નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું આપણે શુક્રવારના ચોઘડિયા વિશે. તો સવારે છથી લઈને સાત ત્રીસ સુધી ચલ છે, સાત ત્રીસથી નવ વાગ્યા સુધી લાભ છે, નવથી લઈને દસ ત્રીસ સુધી અમૃત છે, બપોરે દસ ત્રીસથી બાર વાગ્યા સુધી કાલ છે, બારથી લઈને એક ત્રીસ સુધી શુભ છે, એક ત્રીસથી ત્રણ વાગ્યા સુધી રોગ છે, બપોરે ત્રણથી ચાર ત્રીસ સુધી ઉદ્વેગ છે, સાંજે ચાર ત્રીસથી છ વાગ્યા સુધી ચલ છે. તેમજ વાત કરીએ રાત્રિના ચોઘડિયાની તો છથી લઈને સાત ત્રીસ સુધી રોગ છે, સાત ત્રીસથી નવ વાગ્યા સુધી કાલ છે, નવથી દસ ત્રીસ સુધી લાભ છે, દસ ત્રીસથી બાર વાગ્યા સુધી ઉદ્વેગ છે, બારથી લઈને એક ત્રીસ સુધી શુભ છે, એક ત્રીસથી ત્રણ વાગ્યા સુધી અમૃત છે, ત્રણથી લઈને ચાર ત્રીસ સુધી ચલ છે, ચાર ત્રીસથી છ વાગ્યા સુધી રોગ. આ ઉપરાંત મિત્રો, ચોઘડિયા શું છે અને શા માટે ચોઘડિયાના મુહૂર્ત જોવામાં આવે છે, આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં રાખેલી છે, એ અવશ્ય જોઈ લેવી. અને મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી. ધન્યવાદ.